જે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ જે રીતે આપણે બે દિવસથી આપણે પવનની સ્પીડની આગાહી કરતા હતા, એ રીતે પવનની સ્પીડ મિત્રો આજે જોવા મળી રહી છે. સૌથી પહેલાં તો ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મકર સંક્રાંતિનો દિવસ એટલે કે ઉત્તરાયણ તરીકે ઉજવાય છે. આ દિવસની સૌથી પહેલાં આપ સર્વે સબસ્ક્રાઈબર ભાઈઓ તથા બહેનો અને નવા સબસ્ક્રાઈબર, નવા યુટ્યુબ જે આવતા હોય જોવા વીડિયો, એ લોકોને ઉત્તરાયણની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તમારો દિવસ શુભ રહે તેવી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું મયુર વ્યાસ તરફથી. એટલે જે પવનની સ્પીડની વાત કરતા હતા ને, તો પવનની જે સ્પીડ છે તે થોડી ઘણી અત્યારે હાલ વધારે જોવા મળી રહી છે. એવી જ રીતે હજી આ પવનની સ્પીડ હમણાં કન્ટિન્યુ જ રહેવાની છે. લગભગ બપોર પછી પવનની સ્પીડમાં થોડોક સામાન્ય ઘટાડો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે મિત્રો. અને જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, તમારા ફોનમાં નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વીડિયો શેર કરવો દરેક ગ્રુપમાં, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. હવે ચૌદ અને પંદર આ બે દિવસની આપણે જે આગાહી કરી ઠંડીની, એવી જ ઠંડી અત્યારે હાલ જોવા મળી રહી છે. પણ થોડોક વાતાવરણમાં બદલાવ એ આવ્યો છે, સવારના જે વાતાવરણ હતું સવારે, એ વાતાવરણમાં થોડુંક વાદળછાયું વાતાવરણ જે પ્રમાણમાં જોવા મળતું એવું વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું ચોક્કસથી. પણ એ પછી રેગ્યુલર જે તડકો નીકળવો જોઈએ, રેગ્યુલર તડકો નીકળી ગયો છે અને પવનની જે સ્પીડ છે તે સામાન્ય કરતાં વધારે જોવા મળી રહી છે. આ પવનની સ્પીડ છે તે રાત કાલ રાતથી એટલે કે તેર તારીખ રાતથી વધી છે પવનની સ્પીડ. અને ચૌદ, પંદર ને સોળ ત્રણ દિવસની જે રીતે આગાહી હતી આપણી, એ જ રીતે આજે પવનની સ્પીડમાં વધારો થતો જોવા મળી રહ્યો છે મિત્રો. એટલે પવનની સ્પીડ છે એ હમણાં કન્ટિન્યુ જ રહેવાની છે. કદાચ બપોર પછી થોડી પવનની સ્પીડ ઓછી થાય તો થાય તેવી શક્યતા હોય. બાકી આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. આ એક્સ્ટ્રા વીડિયો માનવો. હવે સાંજે આપણે બીજો વીડિયો મૂકીશું.